અંજાર નગરપાલિકા દ્વારા જાહેરમાં માંસ મટનનું વેચાણ બંધ થાય અને એક જ જગ્યાએ તેનું વેચાણ થાય તે માટે નગરપાલિકા દ્વારા તજવીજ હાથ ધરવામાં આવી છે. જે સંદર્ભે આજરોજ અંજાર નગરપાલિકા દ્વારા ઈદગાહ પાસે આવેલ મટન મચ્છી માર્કેટમાં દુકાનોની હરાજી માટે એક્ઝિક્યુટિવ કમિટીના ચેરમેન પાર્થભાઈ સોરઠિયાના અધ્યક્ષસ્થાને જાહેર હરાજી યોજવામાં આવી હતી, પરંતુ આ હરાજીમાં કોઈ અરજદાર ઉપસ્થિત ન રહેતા હરાજી મોકૂફ રાખવામાં આવી હતી. કચેરી અધિક્ષક ખીમજીભાઈ પાલુભાઈ સિંઘવના માર્ગદર્શન હેઠળ નગરપાલિકાના અધિકારીઓ તથા કર્મચારીઓ સર્વે હાજર રહ્યા હતા. આ ઉપરાંત ભરતભાઈ ઠક્કર, પ્રકાશભાઈ રોસિયા, તેજપાલભાઈ લોચાણી, જીતેન્દ્રભાઈ જોશી, વિપુલભાઈ ઓઝા, ભરતભાઈ સરપાટા, ભરતભાઈ રાણા, ખેરાજભાઈ મહેશ્વરી, નરેશભાઈ ઉપરી, હરદેવભાઈ જાગરિયા વગેરે પણ ઉપસ્થિત રહીને વ્યવસ્થા સંભાળી હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.